કોઈ એમ પૂછ્યું કે પર્યુષણા મહાપર્વને સફળ કરવું છે તો પાંચ પ તમારી પાસે જોઈએ તો તમારું પર્યુષણા સફળ થાય. પહેલો પ છે પ્રવચન. આઠ દિવસની અંદર કાંઈ પણ થઈ જાય પ્રવચનને છોડતા, કારણ કે જે જીને શાસનનો સાર છે એ આઠ દિવસની અંદર છે. જે જીને શાસનના ધર્મ ગ્રંથોનો સાર છે એ આઠ દિવસની અંદર છે. અષ્ટાનિકાના પ્રવચનો પ્રથમ ત્રણ દિવસ, પછીના ચાર દિવસ એ કલ્પસૂત્ર ભદ્રબાહુ સ્વામી મહારાજે વિરચિત એમના દ્વારા રચના કરાયેલું એ કલ્પસૂત્ર, અને છેલ્લા દિવસે મહાપ્રભાવશાળી વંદનીય એવું બારસા સૂત્ર. પર્યુષણા મહાપર્વને સફળ બનાવવું છે તો પાંચ પ ને સમજી લો. પાંચ પ જેની પાસે છે એનું પર્યુષણા સફળ છે. પહેલો પ છે પ્રવચન, બીજો પ છે પ્રતિક્રમણ. પર્યુષણા મહાપર્વની અંદર કદાચ તમે દરરોજ સવારનું સાંજનું પ્રતિક્રમણ કરો છો, નથી કરતા મને નથી ખબર, પણ પર્યુષણા મહાપર્વની અંદર કમ્પલસરી છે કે સત્તર પ્રતિક્રમણ જે તારા પાપોને ધોઈ નાખે. પ્રતિક્રમણ એટલે શું? પાપોથી પાછા ફરવાની પ્રક્રિયા. જે પાપો તમે ને મેં આખા વર્ષની અંદર કર્યા છે એમાંથી પાછા રિટર્ન બેક થવાની પ્રક્રિયા એ પ્રતિક્રમણ છે. પ્રાયશ્ચિતનું નામ એ પ્રતિક્રમણ છે. તમે જે પણ પાપો કર્યા છે એ પાપોમાંથી છૂટવાનો માર્ગ એ પ્રતિક્રમણ છે. અને આ પ્રતિક્રમણની અંદર એ તાકાત છે. કોઈ એમ પૂછે કે સાહેબ એક સંવત્સરી પ્રતિક્રમણ કરીએ અને એનાથી આપણા પાપો ધોવાઈ જાય? હું કહું છું ધોવાઈ જાય. સંવત્સરી પ્રતિક્રમણ નહીં, એક દિવસીય પ્રતિક્રમણ પણ તારા પાપોને ધોઈ શકે છે, પણ તું જો ભાવથી કરે. પ્રતિક્રમણ એક પણ પ્રતિક્રમણ મિસ નહીં કરતા, છોડતા નહીં. અને જેટલા પણ પ્રતિક્રમણ કરો ભાવથી કરજો, જાગીને કરજો, બહુ કંટાળાના ભાવ સાથે નહીં કરજો. સાહેબ જલ્દી પતાવે તો સારું, આ મારા સાહેબ ક્યાં આટલું લાંબુ લાંબુ કર્યા કરે છે, એ ભાવ સાથે નહીં કરતા. આખું વર્ષ કરીએ છીએ ને ઉતાવળ બધી વસ્તુમાં, પ્રવચનમાં, પ્રતિક્રમણમાં, ધર્મમાં, ભક્તિમાં, પૂજામાં, સ્નાત્રમાં, ભાવનામાં, બધી જગ્યાએ ઉતાવળ કરીએ છીએ ને. આખું વર્ષ ક્યાં નથી કરતા? પણ આઠ દિવસ કમસે કમ છોડી દો. જે થાય, જેટલો સમય થાય, જેમાં જેટલો સમય લાગે ઓકે, બસ સારામાં જ જાય છે ને સમય, ખોટામાં થોડી જાય. એ જેટલો પણ સમય પ્રતિક્રમણ કદાચ અડધો કલાક વધારે ચાલે તો તને પાપોનું પ્રાયશ્ચિત કરવાનો ચાન્સ અડધો કલાક વધારે મળશે. તમને કહું, તમારા ને મારા પાપો એટલા છે ને, એ ત્રણ કલાકના સંવત્સરી પ્રતિક્રમણમાં પણ પૂરા થાય. બરાબર છે? રિયલાઇઝ કરજો. ક્યારેક સ્વીકારજો કે હું ખોટો છું, ક્યારેક સ્વીકારજો કે હું ખરાબ છું, ક્યારેક સ્વીકારજો કે મારી અંદર દોષો છે, ક્યારેક સ્વીકારજો કે મારી અંદર તકલીફ છે, ક્યારેક સ્વીકારજો કે હું પાપથી ભરેલો છું. અને એમાંથી પાછા ફરવાની પ્રક્રિયા એનું નામ પ્રતિક્રમણ. અને માટે કહું છું કે પાંચ પ તમારા પર્યુષણને સક્સેસ બનાવી દેશે. પહેલો પ પ્રવચન, બીજો પ બોલશો તો યાદ રહેશે, પહેલો પ પ્રવચન, બીજો પ પ્રતિક્રમણ, ત્રીજો પ પચખાણ. પચખાણ પર્યુષણા મહાપર્વનો એક પણ દિવસ એવો ન હોય કે જેમાં આપણે આપણી શક્તિ પ્રમાણેનું પચકાણ ન. હું નથી કહેતો કે બેસનું કરો, એકાદશનું કરો, આંબિલ કરો, અઠમ કરો, અઠાઈ કરો, છઠ કરો, જે તમારી શક્તિ હોય, પણ શક્તિને ગોપવો નહીં, જેટલી શક્તિ હોય એટલું. કોઈ પૂછે પચકાણ કેટલું પર્યુષણા મહાપર્વમાં, હું એમ કહું કે વર્ષના બાકી બધા જ દિવસો છે ને તમે તમારી શક્તિ અનુસાર તપ નથી કરતા. ક્યાંક પ્રમાદ આવી જાય, ક્યાંક આળસ આવી જાય, ક્યાંક કંટાળો આવી જાય, ક્યાંક એ ખાવાની ઈચ્છા જાગી જાય, ક્યાંક આહાર સંજ્ઞા તેજ થઈ જાય અને શક્તિ અનુસાર તપ ન કરી શકીએ. પણ આઠ દિવસ કમસે કમ એટલું પચકાણ. કોઈના માટે બેસનું એ શક્તિ અનુસાર છે, કોઈના માટે એકાશનું એ શક્તિ અનુસાર છે, કોઈના માટે આંબીલ એ શક્તિ અનુસાર છે, કોઈના માટે ઉપવાસ એ શક્તિ અનુસાર છે, કોઈના માટે અઠ્ઠાઈ એ શક્તિ અનુસાર છે. તમે તમારી શક્તિને ગોપવતા. વર્ષના ત્રણસો ને સત્તાવન દિવસ છે ને તમારા મનના આધારે પચકાણ કરો. મન કે કે આજે નવકારશી કરવું છે તો નવકારશી, મન કે કે આજે એકાશનું કરવું છે તો એકાશનું. વર્ષના ત્રણસો ને સત્તાવન દિવસ તમારા મનને સામે રાખીને પચકાણ કરો છો. હું તમને એમ કહું છું કે આઠ દિવસ આત્માને સામે રાખીને પચકાણ કરજો, શરીરની શક્તિને ગોપવ્યા વગર પચકાણ કરજો. જે તમને લાગે તમારાથી સહજતાથી જે થઈ શકતું હોય, પણ પચકાણની અંદર એ શક્તિને ગોપવતા. પહેલો પ પ્રવચન, બીજો પ પ્રતિક્રમણ, ત્રીજો પ પચખાણ, ચોથો પ પ્રાયશ્ચિત. જે પણ પાપો આખા વર્ષની અંદર જીવનની અંદર કર્યા હોય ને એને યાદ. આઠ દિવસ દરરોજ તમારે થોડોક સમય બેસીને પ્રાયશ્ચિત કરવાનો છે. જે પણ પાપો જીવનની અંદર થયા છે એને યાદ કરવા છે, રિયલાઇઝ કરવું છે મેં આ પણ કર્યું છે, બસ પ્રભુ આમાંથી મને છોડી દેજે, આમાંથી હું બહાર નીકળી જાઉં એવા મને આશીર્વાદ આપજે. આ રડતી આંખે પ્રાયશ્ચિત થવું જ જોઈએ. અને આઠ દિવસની અંદર જો પ્રાયશ્ચિત ન થાય ને તો બાકી કોઈ અવસર નથી પ્રાયશ્ચિત. આઠ દિવસનો ગોલ્ડન ચાન્સ છે, ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે કે જે તમને પ્રાયશ્ચિત કરાવે. પ્રાયશ્ચિત. થોડોક સમય બેસજો, આંખો બંધ કરજો અને સેલ્ફ રિયલાઇઝ કરજો કે કયા પાપો થયા છે ને કયા પાપોને મારે ધોવા છે. એ આઠ દિવસની અંદર જ તમે પ્રાયશ્ચિત કરી શકશો. પશ્ચાતાપ થશે કે નહીં, આ મેં ખોટું કર્યું, મેં કોઈની સાથે ખરાબ વ્યવહાર કર્યો, મેં કોઈની સાથે ખરાબ વર્તન કર્યું, મેં કોઈને હર્ટ કર્યો, મેં કોઈને દુખી કર્યા, મેં કોઈને પરેશાન કર્યા, જે પણ તમને યાદ આવે, જેટલું પણ તમને યાદ આવે કરી લો પ્રાયશ્ચિત.
પહેલો પ બોલશો તો યાદ રહેશે. પહેલો પ પ્રવચન, બીજો પ પ્રતિક્રમણ, ત્રીજો પ પચકાણ, ચોથો પ પ્રાયશ્ચિત અને પાંચમો પ પૌષધ. એક દિવસ પણ કદાચ આઠ દિવસ ના થઈ શકે. મુંબઈ જેવા શહેરોની અંદર તમે રહેતા હો અને ત્યાં વ્યવસ્થાઓનો અભાવ હોય, એના કારણે કદાચ આઠ દિવસ. આમ તો કીધું કે શ્રાવકે પર્યુષણા મહાપર્વની આરાધના ચોસઠ પ્રહરી પૌષધની અંદર કરે. ચોસઠ પ્રહરનો પૌષધ, કે આજે સવારથી લઈને પારણાના દિવસે સવારે એ પૌષધ પારે એટલે ચોસઠ પ્રહરનો પૌષધ થાય. ચોસઠ પ્રહર સુધી સાધુ જેવા બનવાની ચેષ્ટા, સાધુ જેવા થવાની ચેષ્ટા, સાધુ જેવી રીતે જીવન જીવવાની ચેષ્ટા, સાધુ જેવી રીતે જીવનની અંદર એ કષ્ટોને સહન કરવાની ચેષ્ટા, સાધુ જેવી રીતે આચારોના પાલન કરવાની ચેષ્ટા ચોસઠ પ્રહર સુધી. પણ કદાચ મુંબઈ જેવા ક્ષેત્રની અંદર તમે રહેતા હો, જગ્યાનો અભાવ હોય, ક્યાંય વ્યવસ્થાઓનો અભાવ હોય અને એના કારણે કોઈ તીર્થ ક્ષેત્રની અંદર હો, કોઈ ગામડાની અંદર હો, કોઈ નાના શહેરની અંદર હો, અને જ્યાં સુવિધા હોય ત્યાં ચોસઠ પ્રહરી પૌષધ કરવો જોઈએ. ન થઈ શકે તો કમસે કમ છેલ્લો દિવસ તો પૌષધમાં જવો જ જોઈએ. એક દિવસ તો પૌષધ વ્રતની આરાધના થવી જ જોઈએ. આપણે આખા વર્ષની અંદર એક દિવસ પણ માત્ર પૌષધ વ્રતની આરાધના ન કરીએ ને, તમારું કર્તવ્ય છે. આજે અષ્ટાનિકાના ત્રણ પ્રવચનો થશે ને, એમાં ત્રીજા દિવસે કર્તવ્ય આવશે પૌષધ. શ્રાવકનું કર્તવ્ય છે એક દિવસ તો કમસે કમ પૌષધ વ્રતનું પાલન કરવું જોઈએ. તમને પણ ખબર પડે કે કેવી રીતે જીવન જીવાય છે, કેવી રીતે ગુરુ ભગવંતો જીવન જીવે છે, કેવા કેવા કષ્ટોને સહન કરે છે. અને માટે કીધું પૌષધ, એક દિવસ સાધુ જેવા બનવાની પ્રક્રિયા, એક દિવસ સાધુ જેવી આરાધના, એક દિવસ સાધુ જેવી સાધના, એનું નામ પૌષધ. પર્યુષણા મહાપર્વને સફળ બનાવવા હોય તો આ પાંચ પ જરૂરી છે. અને આ પાંચમાંથી એક પણ પ ચૂક્યા ને તો પર્યુષણા સફળ નહીં. પ્રવચન ચૂક્યા તો પણ નહીં ચાલે, પ્રતિક્રમણ ચૂક્યા તો પણ નહીં ચાલે, પચખાણ ચૂક્યા તો પણ નહીં ચાલે, પશ્ચાતાપ ચૂક્યા તો પણ નહીં ચાલે અને પૌષધ ચૂક્યા તો પણ નહીં ચાલે. આ પાંચ પ એવા છે કે તમારા પર્યુષણને સાર્થક કરી દે, તમારા પર્યુષણને સફળ બનાવી દે. પણ આ પાંચમાંથી એક પણ ચૂક્યા તો પર્યુષણ આપણું સાર્થક.
प्रेम भक्ति, आराधना, प्रवचन के अद्भुत संगम से जुड़ने के लिए सब्सक्राइब करें GuruPrem Mission की यूट्यूब चैनल को और ताज़ा अपडेट के लिए बेल आइकन पर क्लिक करना ना भूलें।